નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આવતીકાલે બે હજાર રૂપિયાના એકવીસમો હપ્તો તમારા બેંક ખાતામાં આવશે. દરેક ખેડૂતોને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. અંબાલાલ પટેલે કરી છે નવી આગાહી. ખેડૂતોના ખાતામાં એક લાખ રૂપિયા સુધીની સહાય, ખેતીના સાધન ખરીદવા માટે સહાય મળશે. આજથી તૈયાર રહેજો નવા જૂનીના એંધાણ. રાતા પાણીએ રડી રહ્યા છે ખેડૂતો. ચૂંટણી કાર્ડ ધારકો માટે ભારે દંડ. ગરીબોને મળશે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય. એક સાથે બે બે વાવાઝોડાની સિસ્ટમ બની છે. મોદીજીની ગુજરાતને ભેટ. વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયા લોન. ખેડૂતોને દર મહિને મળશે દસ હજાર રૂપિયાની સહાય. મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. આ સાથે મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આવતીકાલે મિત્રો બપોરે બાર વાગ્યા સુધીમાં તમારા બેંક ખાતાની અંદર બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જમા થઈ જશે. ખેડૂતો માટે ખુશખબર છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસમા હપ્તા તરીકે બે હજાર રૂપિયાની રકમ ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરી આપવામાં આવશે. દેશભરના નવ કરોડથી પણ વધુ ખેડૂતોને આ હપ્તો મળવાપાત્ર રહેશે. જેમાં તમે પણ જો રજીસ્ટ્રેશન કરાવીને ફોર્મ ભરેલું છે તો તમારા બેંક ખાતાની અંદર આ એકવીસમા હપ્તાની રકમ છે એ આવતીકાલે જમા થઈ જશે. વર્ષમાં કુલ મિત્રો છ હજાર રૂપિયાની સહાય મળે છે. ત્રણ હપ્તામાં આ સહાયની વ્યવસ્થા કરવામાં આવી છે અને લાભાર્થીઓ પોતાના હપ્તાની સ્થિતિ છે એ પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં જઈ અને તપાસ કરી શકે છે. ઘણા બધા ખેડૂત મિત્રો પણ કમેન્ટ કરી રહ્યા છે કે બે હજાર રૂપિયાના હપ્તા વિશે જે બેનિફિશરી લિસ્ટ છે, બેનિફિશરી સ્ટેટસ સરકાર તરફથી પીએમ કિસાનની વેબસાઇટમાં મૂકવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી એમાં ઘણા બધા ખેડૂતોના નામ નથી, તો એ ખેડૂતોને હપ્તો મળશે કે નહીં એ ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી. તો તમને જણાવી દે, જો મિત્રો બેનિફિશરી સ્ટેટસ અથવા તો બેનિફિશરી લિસ્ટની અંદર તમારું નામ નહીં હોય તો તમને હપ્તો મળવાપાત્ર નહીં રહે. તો તમારે ખાસ કરીને ચેક કરવાનું છે કે બેનિફિશરી લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં. જો મિત્રો એમાં તમારું નામ હશે તો તમને આવતીકાલે હપ્તો છે એ મળી જશે, નહીંતર તમારે છે એ હપ્તા માટે રાહ જોવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં દરેક ખેડૂતોને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તમને ખ્યાલ હશે મિત્રો, પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ખેડૂતોને ફોર્મ ભરવા માટેનું કહેવામાં આવી રહ્યું છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોનું તેત્રીસ ટકા સુધીનું નુકસાન થયું છે, ઘણા બધા ખેડૂત મિત્રોનું તેત્રીસ ટકા કરતાં ઓછું નુકસાન થયું છે. તો હવે મિત્રો તેત્રીસ ટકા કરતાં ઓછું નુકસાન થયું હોય એવા ખેડૂત મિત્રોને લાભ મળશે કે નહીં, તો એના માટે સરકાર તરફથી એટલે કે ગવર્મેન્ટ તરફથી કહેવામાં આવી રહ્યું છે, ખાસ કરી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે કૃષિ વિભાગના માવઠાથી થયેલા પાક નુકસાની માટેના સહાય પેકેજના નિયમો અંગે ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે અને આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની યાદી સામેલ છે. જેમાં મિત્રો નિયમ એવો છે કે તેત્રીસ ટકા સુધીનું નુકસાન હોવું જોઈએ. જો તેત્રીસ ટકા કરતાં ઓછું નુકસાન હશે તો એવા ખેડૂત મિત્રોને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો આ બાબતે છે એ કૃષિ મંત્રી દ્વારા પણ છે એ જાહેરાત કરવામાં આવી છે. તમારા મિત્રો સુધી આ માહિતી શેર કરી દેજો. જો મિત્રો ઓછું નુકસાન થયું હોય તો પણ લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અંબાલાલ પટેલે કરી છે નવી આગાહી. મિત્રો આજે અઢાર નવેમ્બર, તો આજે મિત્રો અઢાર નવેમ્બરની અંદર બંગાળના ઉપસાગરની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગતિવિધિઓ થઈ રહી છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે વાતાવરણની અંદર મોટો પલટો અને ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર ખાસ કરીને વાવાઝોડાની સ્થિતિ છે એ ઉત્પન્ન થઈ રહી છે અને ગુજરાત રાજ્ય ઉપર તે સ્થિતિ પહોંચે એ પ્રકારનું વાતાવરણ વાદળછાયું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને માવઠું પણ આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સોળથી લઈને અઢાર નવેમ્બરની જે આગાહી હતી એ આગાહી વચ્ચે ગુજરાત રાજ્યમાં પણ ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને હવે મિત્રો સમયગાળા દરમિયાન બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. જોજો મિત્રો તમે આ તક છે એ ચૂકતા નહીં, કારણ કે ફોર્મ ભરી દેજો. વહેલા તે પહેલાંના ધોરણે તમને સહાય મળવાપાત્ર રહેશે. તો ખાસ કરીને તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને આ અંગે ફોર્મ ભરી દેજો. વીસ એચપીએથી લઈ અને સાઠ એચપીએ સુધીના ટ્રેક્ટરની ખરીદીની સહાય છે એ મેળવવા માટે તમારે ઓગણત્રીસ નવેમ્બર સુધીમાં છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવું પડશે અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે રજિસ્ટ્રેશન કરશો એટલે એમાં પણ તમારે છે એ સબસિડી મળવાપાત્ર રહેશે. તો વીસ એચપીએથી લઈ અને સાઠ એચપીએના હોર્સ પાવર સુધીના જે ટ્રેક્ટર છે એની સબસિડી તમને મળવાપાત્ર રહેશે. તો આ અંગે છે એક લાખ રૂપિયા સુધીની સબસિડી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત તાડપત્રી, પંપસેટ, પાક સંરક્ષણના સાધન અને પાઇપલાઇન સહાય મેળવવા માટે પણ સત્તર નવેમ્બર સુધીની ઓનલાઈનની રજિસ્ટ્રેશનની અરજી હતી, પરંતુ જે ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન નથી કર્યું એમને હવે મિત્રો લાભ નહીં મળે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેતીના સાધન ખરીદવા માટે પણ સરકાર તરફથી સહાય આપવામાં આવશે અને એ સહાયની રજિસ્ટ્રેશનની પ્રોસેસ શું છે તમને જણાવીએ. એંશી ટકા સબસિડી સાથે યોજના છે એ શરૂ કરવામાં આવી. કેન્દ્ર સરકારની એસ એમ એ એમ સબસિડી યોજના હેઠળ ખેડૂતોને હવે કૃષિ મશીનરી ખરીદવા માટે ચાલીસ ટકાથી લઈ અને એંશી ટકા સુધીની સબસિડી મળી શકશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ એગ્રી મશીનરીની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને પાત્ર ખેડૂતોને તેમના મોબાઈલ નંબર ઉપર એસએમએસ દ્વારા સૂચિત કરવામાં આવશે અને આ યોજનાથી ખેડૂતોનો સમય, શ્રમ અને ખર્ચમાં નોંધપાત્ર બચત થશે. વધુમાં ખેડૂતો પાસે જે યોજનાના ફોર્મ છે એ ફોર્મ અંતર્ગતના લાભ છે એ પણ માહિતી શેર કરવાથી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજથી તૈયાર રહેજો. નવા જૂનીના એંધાન દર્શાવવામાં આવી રહી છે, એટલે કે ખાસ કરી નવેમ્બર મહિનાની અંદર દરિયાઈ પ્રણાલીની અંદર ગતિવિધિ સક્રિય રહેવાની સંભાવના છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઓગણીસ નવેમ્બરથી ગુજરાત રાજ્યનું પણ વાતાવરણ બદલશે અને બંગાળની ખાડીની અંદર, ઉપસાગરની અંદર જે છે એ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. લો પ્રેશર ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને આ ઉપરાંત ચોવીસ નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેલી છે, જેના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ડિસેમ્બરની શરૂઆતમાં પણ બંગાળની ખાડીમાં બીજું લો પ્રેશર બનવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાતા પાણીએ રડી રહ્યા છે ખેડૂત. ખેડૂતો રાત દિવસ મહેનત કરીને મોંઘા ભાવનું ખાતર અને બિયારણનો ખર્ચ કરે છે અને કૃષિ પાકને તૈયાર કરે છે. જ્યારે મિત્રો માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય છે ત્યારે એને ભાવ મળતો નથી, એટલે કે ખેડૂતોને છે એ ભાવ નથી મળતો. જેમાં મિત્રો કમોસમી વરસાદના કારણે લીધે ડુંગળી હોય, લીલા શાકભાજી હોય એવા પાકોને સારું એવું નુકસાન થયું છે. ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચવા જાય છે એ માટે પણ ત્યારે પ્રતિ કિલોએ પાંચથી નવ ઉપજ છે એ હોય છે, એટલે કે ખેડૂતોએ પ્રતિ કિલો રૂપિયા નવના વેચાવીને ડુંગળી છે એ છૂટક માર્કેટિંગ યાર્ડની અંદર પ્રતિ કિલોના રૂપિયા છે ચાલીસથી પચાસના ભાવે વેચાય છે. એટલે ખેડૂતો કરતાં પણ કમિશન એજન્ટને અને છૂટક વેપારીઓને વધુ કમાણી થાય છે એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે ચૂંટણી કાર્ડ અંતર્ગતના એસઆઈઆરના નિયમોની અંદર ફેરફાર થઈ ગયો છે. તમારે એસઆઈઆર કરાવવું પડશે. ચૂંટણી કાર્ડ ધારકો માટે ખાસ કરીને ભારે દંડની છે એ ચેતવણી આપવામાં આવી છે, ખાસ કરીને ચેતી જજો. મિત્રો, ભારતમાં દરેક નાગરિકોને માત્ર એક જ માન્ય મતદાર કાર્ડ રાખવાની પરવાનગી છે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા અથવા તો રાજ્યોમાં મતદાર કાર્ડ ધરાવે છે તો એક ગંભીર ગુનો માનવામાં આવશે અને આ કૃત્ય લોકો પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ સત્તર અને એકત્રીસ તેમજ બીએનએસની કલમ એકસો ને બ્યાસી હેઠળ ગુનો બને છે, જેમાં એક મહિનાથી લઈ અને પાંચ વર્ષ સુધીની જેલ અથવા તો દંડ આ બંને છે એ ભોગવવું પડે છે. તો આ પ્રકારની જોગવાઈ કરવામાં આવી રહી છે. તો તમે પણ સાવચેત થઈ જજો. તમારી પાસે એક કરતાં વધારે ચૂંટણી કાર્ડ હોય તો તમે એક ચૂંટણી કાર્ડને રદ કરાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગરીબોને મળશે હવે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની ઘર બનાવવા, મકાન બનાવવા માટેની સહાય. ગામડાના લોકોને પોતાના ઘરનું ઘર મળે એ માટે સરકાર માટે એક સરકારે એક મોટો નિર્ણય લીધો છે. તેમાં તમને જણાવી દઈએ તો મિત્રો, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હવે આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલાં જે એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી એમાં હવે મિત્રો પચાસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવે જે સહાયની કિંમત છે, રકમ છે, એમાં પચાસ હજારનો વધારો સાથે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા સુધીની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે તમારે પણ હવે જે મુખ્યમંત્રી કિસાન જે મુખ્યમંત્રી આવાસ યોજના અને પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય તો હવે તમને એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા ગામડાના લોકોને એટલે કે ગ્રામીણ વિસ્તારના લોકોને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એક સાથે બે બે વાવાઝોડા અંગે એ નવી સિસ્ટમની આગાહી સામે આવી છે. નવેમ્બર મહિનાની અંદર મિત્રો આજે બે વાવાઝોડાની આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર પણ અસર પહોંચાડી શકે છે, કારણ કે વાતાવરણની અંદર હવામાનની અંદર મોટો પલટો આવવાની સાથે જે સક્રિય થયેલી સિસ્ટમોની અસર ગુજરાતને પણ ધમરોળતી જોવા મળી શકે છે. જેમ ઓક્ટોબર મહિનાની અંદર વાતાવરણની અંદર મોટો પલટો તાત્કાલિક આવ્યો હતો, ચોવીસથી લઈ અને ઓગણત્રીસ નવેમ્બર વચ્ચે પણ આ પ્રકારની સ્થિતિ દર્શાવવામાં આવશે. એટલે ગુજરાત રાજ્યનું વાતાવરણ હજી બદલાતું જોવા મળશે. ઘણા બધા મિત્રોને ખ્યાલ નહીં હોય કે ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ બે દિવસ પહેલાં કેવી હતી, તો તમને જણાવી દઈએ, ગુજરાત રાજ્ય ઉપર બે દિવસ પહેલાં મિત્રો અમુક જિલ્લાઓની અંદર માવઠાની અસર વધારે પડતી જોવા મળી હતી. ખાસ કરીને માવઠાના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ વાતાવરણની જે સ્થિરતા નથી એના કારણે ગુજરાતનું વાતાવરણ અત્યારે છે એ શિયાળાની ઋતુ તરફ આગળ વધી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદીજીની ગુજરાતને ભેટ મિત્રો નવ હજાર અને સાતસો કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. ડેડિયાપાડામાં કાર્યક્રમ પહોંચ્યા બાદ વડાપ્રધાન મોદીનું અલગ અલગ સ્મૃતિચિહ્નો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે બિરસા મુંડાના વંશજોનું વડાપ્રધાન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને વડાપ્રધાન મોદીએ નવ હજાર સાતસો કરોડથી પણ વધુ વિવિધ માળખાગત છે એ સુવિધાઓ અને ખાસ કરીને એવા વિકસિત પ્રોજેક્ટ માટેની છે એ જે ખાસ કરી શિલાન્યાસો કરવામાં આવ્યા તેમના દ્વારા છે એ પ્રોજેક્ટો હાથ ધરવામાં આવ્યા અને નરેન્દ્ર મોદીના વરદ હસ્તે આજે શિલાન્યાસ સંખ્યાઓમાં જનભેદી ઉમટી હતી અને જય જાહોર અને બિરસા મુંડાની જયના નારાઓ પણ લગાવવામાં આવ્યા હતા. તો આ પ્રમાણે મિત્રો નવ હજાર સાતસો કરોડ રૂપિયાની મોટી ભેટ છે એ આપવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તમારે જો વ્યવસાય કરવો હોય તો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. ખાસ કરીને દસ લાખ રૂપિયા સુધીની જે લોન આપવામાં આવે છે એમાં મિત્રો કેન્દ્ર સરકાર તરફથી આ લોનની સહાય છે એ આપવામાં આવે છે, તમને સહાય આપવામાં આવશે. તેમાં કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે એ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જેમાંની મિત્રો યોજનાઓ વિશે વાત કરીએ તો અત્યારે મિત્રો પોતાના વ્યવસાય શરૂ કરવા માટે માંગતા જે વ્યક્તિઓ છે, નાગરિકો છે, એમને બેંકોમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયાઓમાં અનેક દસ્તાવેજો પુરાવાઓ તરીકે છે એ માંગવામાં આવતા હોય છે, ડોક્યુમેન્ટો માંગવામાં આવતા હોય છે, પરંતુ આ પ્રક્રિયાઓમાં ગેરંટી વગર પણ તમને લોન મળી શકશે.
જેને લઈને કેન્દ્ર સરકાર તરફથી છે એક વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની છે એ વેપાર પ્રોત્સાહન માટે શરૂઆત કરવામાં આવી છે. અને આ મુદ્રા યોજના અંતર્ગત તમને એક લાખ રૂપિયાથી લઈ અને દસ લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે, ઓછા વ્યાજે અથવા તો જે છે એ સરકાર તરફથી સબસિડીવાળા જે ભાવ પેટે છે એ તમને આપવામાં આવશે. અને તેમાં પણ ઘણા બધા લોકોને છે એ લાભ મળી રહ્યો છે. ઘણા બધા લોકો છે એ મુદ્રા લોનનો ઉપયોગ કરી અને પોતાના વ્યવસાયને આગળ વધારી રહ્યા છે. તો તમે પણ મુદ્રા લોન યોજના અંતર્ગત છે એ વિવિધ વ્યવસાય કરવા માટે છે એ સબસિડી મેળવી શકો છો અથવા તો સબસિડીવાળી લોન છે એ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને દર મહિને મિત્રો પાંચ હજાર રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર રહેશે. જેની અંદર જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા જમા કરાવી અને મહત્તમ પાંચ હજાર રૂપિયા સુધી પ્રતિ મહિનો પેન્શન મેળવવા માંગો છો તો આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે એક મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયા સુધી છે એ તમારે ભરવા પડશે. અને આ સાથે મિત્રો તમે છે એ પેન્શન યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. એમાં પણ ખાસ કરીને જો તમે દર મહિને એક હજાર રૂપિયા સુધીનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. તો તમે પણ છે એ દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીની સહાયતા એટલે કે જે પેન્શન સ્વરૂપે છે એ મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓને બાર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. નમોશ્રી યોજનામાં નક્કી કરેલી કેટેગરીની મહિલાઓને પ્રસ્તુતિ સમયમાં સહાય આપવા માટેની જોગવાઈ કરવામાં આવી રહી છે. ભારત સરકારે નક્કી કર્યું છે કે એ મુજબ S C S T, B P L card ધારક, એનએફએસએ કાર્ડ હોલ્ડર અને પ્રધાનમંત્રી જન આરોગ્યના જે લાભાર્થીઓ છે, દિવ્યાંગતા બહેનો છે, એવા સહિત અગિયાર કેટેગરીની જે બહેનો છે એમને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસ્તુતિ બદલે હાલના છ હજાર રૂપિયાના બદલે બાર હજાર રૂપિયાની સહાય છે એ ત્રણ તબક્કામાં આપવામાં આવશે. તો આ પ્રકારે મહિલાઓને બાર હજાર રૂપિયા સુધીની જે સહાયની જોગવાઈ છે એ પણ સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તેલના ભાવમાં તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. લાંબા સમયમાં મોંઘવારી વધતી જોવા મળી હતી, પરંતુ હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને એક તરફ કમોસમી વરસાદના કારણે જે ભારે નુકસાન થયું હતું, મગફળીના પાકોને જે નુકસાન થયું હતું, એ મગફળીના પાકોના ભાગરૂપે ગુજરાત રાજ્ય ઉપર ઘણા બધા વિસ્તારોની અંદર છે એ મોટા પ્રમાણે મગફળી, કપાસ, સોયાબીન એવા વિવિધ પાકોની અંદર છે એ મોટા પાયે નુકસાન થયું હતું. અને આ સામે મિત્રો હવે ધીરે ધીરે ખાદ્ય તેલની અંદર પણ તેનો છે એ અસર જોવા મળી રહી છે. એટલે હવે ખાદ્ય તેલની અંદર ભાવ વધારો છે એ જોવા મળશે, જેમાં ગુજરાત ઉપર પણ અત્યારે છે એ ભાવ વધારાના માર છે એ જોવા મળી રહ્યો છે. ભાવ વધારાની જે પ્રોસેસ છે એ જોવા મળી રહી છે. તમારા વિસ્તારની અંદર કે તમારા ગામ શહેરની અંદર અત્યારે કેટલા રૂપિયાનો ડબ્બો તેલનો વેચાઈ રહ્યો છે એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે સાત હજાર રૂપિયાની સહાય, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ને ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી બીમા સખી યોજના માટે જે સહાયતા છે એની જોગવાઈ કરી હતી અને એની શરૂઆત કરી હતી. ખાસ કરીને એક મહિનાની અંદર આ યોજનાનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો, જેમાં મહિલાઓને છે એ મિત્રો એક મહિનામાં છે એ પચાસ હજાર રૂપિયાથી વધુ મહિલાઓની આ યોજના અંતર્ગત છે એ પોતાનું નામ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, નોંધાવ્યું હતું અને એમાં પણ ઘણી બધી મહિલાઓને લાભ મળી રહ્યો છે. અત્યારે મિત્રો સિત્તેર વર્ષની વચ્ચેની ઉંમરમાં, એટલે કે અઢારથી લઈને સિત્તેર વર્ષની વય મર્યાદા વચ્ચે દસમું પાસ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે ઉદ્દેશથી છે એ ડિઝાઇન કરવામાં આવેલી આ યોજના છે અને આ યોજનામાં ઘણી બધી મહિલાઓ લાભ પણ લઈ રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની ભીડ જોવા મળી હતી, મગફળી અને કપાસની સૌથી મોટી આવક છે એ જોવા મળી રહી હતી. સારામાં સારી આવક છે એ ખેડૂતોની જોવા મળી હતી. જેની અંદર મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો મગફળીની પચીસો ક્વિન્ટલ અને ઝીણી મગફળીની છે બત્રીસો ક્વિન્ટલની આવક થઈ હતી. આ આવક સાથે ઘણા બધા ખેડૂત મિત્રો પોતાના પાકને છે એ માર્કેટિંગ યાર્ડની અંદર વેચવા માટે લાવ્યા હતા અને ઘણા બધા ખેડૂત મિત્રોએ છે એ સારામાં સારો ભાવ પણ મેળવ્યો છે. જેની અંદર વાત કરવામાં આવે તો જે ભાવનો અનુક્રમે વાત કરીએ તો મિત્રો સાતસો પચીસથી એક હજાર પાસઠ અને આઠસો પાંચથી બારસો ને પચાસ રૂપિયા જાડી મગફળીનો ભાવ છે પ્રતિ મણે રહ્યો હતો અને કપાસની આવક સત્યાવીસો મણની હતી, ક્વિન્ટલની હતી, એટલે કે સત્યાવીસો ક્વિન્ટલની હતી, જેનો ભાવ બારસો પંદરથી લઈ અને પંદરસો ને એકાવન રૂપિયા સુધીનો રહ્યો હતો. આ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને સારામાં સારા ભાવ મળી રહ્યા હતા અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ખુશ પણ જોવા મળી રહ્યા છે, કારણ કે લાંબા સમયના વિરામ બાદ એટલે ગુજરાત રાજ્ય ઉપર જે કમોસમી માવઠું અને વરસાદને કારણે જે વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર ભાવની અંદર તોતિંગ વધારો હતો અને ઘટાડો હતો એ હવે વધતો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો આ સાથે ગુજરાત રાજ્ય ઉપર પણ ભારે વરસાદના કારણે જે વાતાવરણની પરિસ્થિતિ સર્જાણી હતી તેવા જ મિત્રો બીજા અન્ય રાજ્યોની અંદર પણ સ્થિતિ સર્જાણી જોવા મળી રહી હતી. તો ઘણા બધા રાજ્યોની અંદર ખેડૂતોને જે છે એ સરકાર લોન માફ કરી દેશે, પાક ધિરાણ લોન માફ કરી દેશે અને ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું પણ માફ કરી દેશે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર હજુ સુધી દેવા માફ અંગે છે એ કોઈ પણ પ્રકારના જે છે એ સમાચાર ફરી વળ્યા નથી. તો આ બાબતે તમારે શું કહેવું છે મિત્રો? કારણ કે ગુજરાત રાજ્યની અંદર પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ પાક ધિરાણ લોન લીધેલી છે કે મંડળી લોન લીધેલી છે કે ઘણી બધી એવી બીજી અન્ય પ્રકારની લોનો લીધી છે જેના કારણે ખેતીને આગળ લાવી શકે, પરંતુ કુદરતી આફતોના કારણ સામે ગુજરાત રાજ્યના ખેડૂતોને માર પડ્યો છે. તો એ મારનું હવે મિત્રો ગુજરાત રાજ્યમાં સમાધાન થશે, કારણ કે મિત્રો હવે ખેડૂતો છે એ માંગ કરી રહ્યા છે અને મોટું આંદોલન થવા જઈ રહ્યું છે, જેને લઈને આજે છે એ મિત્રો સમીક્ષા બેઠક પણ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડ ધારકોને પણ જલસો, બે હજાર રૂપિયાની ભેટ મળી રહી છે. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારોને લઈને મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં મિત્રો નાણાકીય મદદ પણ ઉપલબ્ધ રહેશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા કરી આપવામાં આવે છે. ખાસ કરીને તહેવારો હોય તો આ રકમનો છે એ દરેક લોકોને સારો એવો લાભ મળે એ હેતુથી સરકાર તરફથી છે એ રેશન કાર્ડ દીઠ એવો નિર્ણય લેવામાં આવવો જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સોના ચાંદીના ભાવની અંદર ભડાકો થયો છે. સતત ત્રણ અઠવાડિયાના ઘટાડા પછી ચોથા અઠવાડિયામાં સોના ચાંદીની કિંમતની અંદર ભાવમાં તીવ્ર વધારો જોવા મળ્યો છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશન અનુસાર સાત નવેમ્બરના રોજ સોનાના ભાવ એક લાખ વીસ હજાર સો પ્રતિ દસ ગ્રામ હતા, જે ચાર હજાર છસો ને ચોરાણું વધી અને દસ ગ્રામ પ્રતિએ ચૌદ નવેમ્બર સુધી પહોંચી ગયા હતા. નોંધનીય છે કે સત્તર ઓક્ટોબરના રોજ સોનાના ભાવ એક લાખ ત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર પ્રતિ દસ ગ્રામનો ઉચ્ચતર સ્તરનો ભાવ હતો, એ અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો લગ્નની સિઝનની આવતાની સાથે સોના ચાંદીની કિંમતની અંદર પણ વધઘટ થતી જોવા મળશે.